મોતિયા પાસે જઈએ તા.
યા હા, મુખ્ય લડાઈ કાલ લે લે.
હા.
તો મારે ચોય લડ્યા નહીં ને.
લડ્યા નહીં તે.
નહીં આવતી આજે.
હાથ સાત થયા નહીં આપણા હજુ ને.
કોકની વાત લડાઈ કરાઈએ. કરાઈએ મજા આવે. તો લડાઈ કરાઈએ ને તો આપણને મજા એટલે મારો છે કોઈ લડતો નથી ને આપણને મજા નહીં.
મજા આવે. લડાઈ કરાઈએ તને આજે બૂમ પડાઈએ.
તો બરાબર બૂમ પર આવી દઈએ. આ લોકો છે ને આમ એકબીજાનો ભોળો ફોન નાખીને એવું.
હવ.
નહીં.
આ તો
લડાઈ લડાઈ ના થાય ને તો પછી પેટમાં પચતું નહીં.
પચતું નહીં.
એટલા માટે.
હા.
પક્કાની લડાઈ તો કરાવી ચાલ.
હા, ઊંઘી રહ્યો ને મોતી તો.
અલે આ પાડા જ બેઠા પડ્યો લે.
પડ્યો.
આપણે તો હોત હોત કરીએ ના પડ્યો લે.
એ મોટિયા.
એ મોટિયા એ.
અલે અલે, હું થયું?
ઉઠા.
અરે મારા હું ઊંઘી ગયો.
ઊંઘી જા.
આવા.
હા.
હવ. કેમ?
તો તને હોતતા હોતતા તું ઊંઘી રહ્યો હોય.
ઊંઘી જા.
આ તો બધું કોમ પાલી ગયા છે, ઊંઘી જઈએ.
એટલે ઊંઘાતું હોય ભલા માણસ.
તાને. બે વાન કેવા કે બેહીએ?
બેહો બેહો બેહો.
બે હેડો.
હાથ પીવે છે ઉડાશી ભાગી જાય.
હા. જોજે પિંટા.
તો નહીં, બે દિવસથી લાઈટ ના આવી.
ઓય. અમે તાંગી કે મોતિયાની પોણી જઈને પીએ.
પણ લાઈટ ના આવી, હું એવું કરું કે.
કરી ગયો તમે તો. શેમનું કે ખાધું કે?
હા, ખાઈ બાઈને જ ઊંઘે તો હું કીધું એમ શાંતિથી ઊંઘું.
અમે આ તો ખાઈને જ આવીએ.
એ શેમ આ બગ ભૂલા પડે બે?
ખાલી મૂકી ઓટો મારતા જઈએ એ મોતિયા.
તાર ખબર લેતા એમ એટલે શું કરે કશું નહીં, તું હમણાં જોવા ના મળે એટલે મળતા આઈએ.
મળતા
કોઈ લે, આ કોમની સીઝન ચાલે છે, કોમ કઈ ઊંઘી જવાનું બસ.
હું આવી હો કોઈ વાઈ હો હેતરમાં?
ઘઉં ને વાય હ. હા તો રેગનો ને વાય ખાવ હોય તો પછી લેતા જજો.
કોઈ શાર તો હે નહીં રેગનો, હું રેગનો લઈ
અલે વહરા ચાલુ ચાલુ રે ને બગડી ગયો.
અરે રેગનો તો દેખાતોય નહીં.
અલે આ તઈ બે કોઈ જણ આવવાની આબક શેમ આયા હ?
એટલે આ દિન તારી ખબર લઈ ગયા, બાકી કોઈ હતું નહીં.
હતું નહીં એવું કોઈ એમ.
ના ના, કોઈ જણ ખબર લે ના ના આવતા ના આજે છે એમ શું થયો?
આયા તો એ પોણી તો પાવી ના.
અલે આ પણ લાઈટ જ નહીં, શું કરું કે?
શું કરવાનું કે આવું ના
કે કોક દાડો આવીએ તો કે પોણી ન હોય ને.
હું તો ચાય પી દઉં, બધું સામાન હોય પડી હ, પણ યાર લાઈટ નહીં, પોણી વગર શું ચાય બનાવું કે?
અને તો કોક ના પાઈ હોય તો આખા દૂધ નહીં પઈ દે.
પાઈ દે, પાવ જ નહીં ને આપણે જાબા હોય કશું.
એ તો બીજી વખત પી દે હેડો.
બીજી વખત મારો બા
શેમ આયા તા કયો તો ખરા આમ.
એટલે આ ખાલી જ આયા હતા મેં તો તને ખાલી જો મળવા જ આયા હતા મેં હોય તો હમણાં આવતા ખેતરમાં જોયું ને તારે તો પેલા તીતા તારો ખેતરનો હેડો શાપ.
નાકા રહા તાર વાડી.
હા કે અમારે હેતરનો હેડો હેડે.
તાને.
ના હોય બોલ.
એ તો મોત્યા તો નહીં બોલતા ન કમે ભમાઈ નાખીએ હમણાં.
ના ના, જવું પડે.
અમારે ખેતરમાં તાકાત નહીં કે કોઈ કરી શકે.
હા, એ આ આવું આપણો હેડો હેરી જાય હેડ આ તો
તું એકલો છે ને.
હેરી ગયા, હેરી નહીં ગાલે હેરી ગયા તાને.
આ આ તો હું ઊંઘી ગયો તો એટલે લાગે હેરી ગયા હે.
કુંભકરણ પેટા ઊંઘવાનું રાખો આપડે તો ભાઈ.
હા.
અલે કોમ પતી ગયું, મૂકી હોઈ જાવ.
ના સાલા, એ ત્રણ ધોન રાખવું પડે. તું તો એકલો છે, તું એકલો છે ને એટલે આ લોકોને એમ કે મોતે હું તોલ લે હે.
ના ના, આજ તો બતાવી દેવું પડે.
અમે હું તોડી ગાલી હોવાને તે હવે બીવરાઈ જાય બધા.
પાવર બતાવવું પડે આજ આ લોકો.
એક વખત બોડું બોડું ફોડી નાખ.
હા, તો ફોડી નાખે કોરી એ ફરી લઈ લે અને પાવડો એ લઈ લઈએ આજ બધું.
હેરતા ને હેરતા જ બોડું ફોડી નાખત, ખબર પડી જાય.
ખબર પડે, સાચી વાત.
તઈ બે મન કેવા આવ્યો કે નકર મને તો ખબર જ ના પડત કલે.
આજ તો આઈ હેડો એ બે હંગાથી.
હાલ હેડો, આપણે જઈએ તાન.
હવ જી હેડો.
આ મન જો બધા લોકો એમ કે ને કે આ બે સર આવું લોકોને લડાઈ કરે, પણ અમારે એવું નહીં હોતું તો ખબર.
સાચી વાત હતા એ.
અમે બે ભગવાન ના માણસ ખબર. અમારે શું તો કોઈનું ખોટું ના થવું જોઈએ એ કીએ અમે.
હા.
અને લોકો એમ કે છે લડાઈ લાકડો ગાલે, પણ અમે લાકડો નહીં ગાલતા.
ના ના,
તને એવું થતું હોય કે આ લાકડો ગાલવા, પણ અમારે એવું નહીં. તમને ભય ભય લડાઈ કરી એને મને સારું લાગે?
ના થાય, આ સારું કર્યું મને કીધું. તાણ આપણે જઈએ, આજ તો બે મેલવાના જ.
જીએ પણ અમાર નોમ ના આવજો હો.
હા, અમાર નોમ ના આવજો.
નકર પછી
તારે હાથ ખાલી મદદ કરવાની.
કોરી પડી હોય તો પડી.
લઈ લે હેડો બધું જે લેવાનું હોય.
એનો પાવડો પડે, પાવડો લઈ લેતા બે અમે
લડાઈએ.
હા.
એનો પાવડો લઈ લે, લઈ લે. અલે પટે, આ પાવડો પડી, તું પાવડો લઈ લે હેકા.
લઈ લે હેડો તને પાવડો.
હા.
કોમ લાગે આ તો.
મને બતાવજે.
કેવું?
હા.
તાર બી વાંધી અમે બે
અરે ના બીવું એમ તો.
હા.
આલી જ દે તું એની માં ફાડા.
તો બી તો હું.
તું એને આલી જ દે.
ખાલી જાય, મને બતાવો છે બસ હેઠો હેડ નાખ.
હેડ હેડ બતાવ હું હેડ.
હા હે, બતાવી દેજે. હેડ લે, મને જલ્દી રાખજો, આજ તો ના મેલું બે આમાં છે.
બોલજે પાછો તો કન જાય તું.
અરે ના બીવું એમ તો.
હા.
એ હું આપણો હેડો હેડી ગયો કે.
હેરી ગયા હી એમ હું.
હવે મને ખબર નથી, નકર એ બે
ઓહો, ના થાય, સારી વાત હે, ના મારતો.
ના ના, આપણે બે છીએ ને ખબર નહીં માર ખાવા દઈએ મને.
આપણે બે નોમ ના આવજો હો, નકર બમ આગળ નહીં મેલે.
આપણું આ સુધી આવી નો લોકો કહેતા.
કોઈ તાકાત નહીં આપણું નોમ આવી જાય. સાચી વાત હે.
હું ગીત ગાવા દઉં, મને ગીત ગાવા દે, મન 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 ભરાઈ ગયું. એવી લીલી રે વારીને લીલા એવો બળા, હે મોય બોલે છે મધરા મીઠા મૂર રે, મોનવીઓ તમે એકવાર મલકમો મારા આવજો.
એ બગ ગોરી હેલો.
હવે રેને ભૂઈ હેડો તો એ.
હા, તે બતાવજો હેડજો જલ્દી.
હા જો તા.
આ રીજો આ.
ઓલે ગોડી વાળી તો લાગે.
આ તો હમ જો આ પેલો આ તો હેડો શું આવે જો તો.
દેખાય છે ને.
હા, આ તો
આ 2 ફૂટ આટલા આવી ગયો મોય જો.
આ થોભલા.
આ થોભલા પેલા થોભલા સીધા મોય તો તારે.
આ ખાસી ગોડ નાખી હા.
હા.
આવું તો ના ચાલે હો.
તમે કશું બોલતા નહીં ને એટલે આપણે વાત તો પૂછજો તો
અરે પણ મને તો ખબર જ નથી.
તાને
બૈરા ના ફાટી જાય હમણાં આપણા.
હા, તો હું એ બૈરા ફાડે જ ના કોક
જો તમારથી કોઈ વળે એવું નહીં, તમારથી કોઈ વળે એવું નહીં.
તાન
નાકા બે બંકા કોની બાણી તાકાત નહીં એ તો હેડી જાય.
તાન
ના ના, આજ તો હું એને આમેલું ખબર હતી.
મારા હેતરમાં જઈને જોઈએ આ બધા હેડા જો પેલી બાજુ મારો હેતર હે ને જોઈ લે.
અલ્યા પણ આ તો મૂંગી ગયો હોય એટલે ખબર નહીં હોય ને આ હેરી ગયા કે.
ઊંઘવામાં ઊંઘવામાં જિંદગી કાઢી આખી ના.
હા, હું કર્યું તું જો હું કર્યું એ તો શું આ
યાર કોક કરવું પડે હોવાનું.
હું ત્યાં જોક તો ખરો લે.
ના ના, નહીં મેલે બે.
આ તો જો તારે આખું તો હું થઈને ઓમ જાય, આખું તો હું થઈને ઓમ જાય બોલ.
ના ના, હું આ તો નહીં મેલ બે. ના, બે મારવા પડશે આજ તો. જોયા તે બે અણસો.
હા, શું કરે તો રે ને બે ફૂટે
એ તો દેખો ને.
એ આપડે ગલગોટા તો થઈ ગયા હે, પણ શું કરીએ, ભાવે નહીં ને. આપડે તો દિવાળી પછી તો પતી ગયું બધું તો.
એ તો ગલગોટા મારા ભાઈ હારા થયા પણ ભાવ જ નહીં મળતો, શું કરીએ? આખું ખેતર ભરેલું બગડે.
આપણ લોસ જાય એવું લાગે તને?
તાન આ જો કે આ ગલગોટા બગડ્યું હમ તો બહુ ટાઈમ થઈ ગયો.
જો તારે હે ને બીવાની અમે ભટ્ટન બેસીએ.
અરે એમ તો ના બી
હા,
તું તારે હે ને આ તો બોર્ડ ફોડી જ નાખ બરાબર.
અરે ફોડી જ નાખો.
એ લોકોનો બોર્ડ ફોડી નાખ્યું તું અને આમ આ પોણી ઓન બતાવી દે તારું.
બી તો ના તો તું
હા હા, બતાવી દે યાર.
તું બી તો કચ્ચી ના
આ બે બંકા જીવ હતું, બી
અરે કત્તી ના બી હો.
ફરી ખબર તારા
તો ના તું.
આ કત્તી ના બી.
કચ્ચી એ બીવાની. અમે બે વાગે બેઠા છીએ તાર પાસે
હા,
હા હા,
ફરી ખબર તું તારા આજે હે ને એના ટોટે બાઈ નાખ
ભલે પછી ઝઘડો
અરે ભાગી નાખો.
બરાબર.
થાતો. આ નહીં બેઠા બે, આ બે નહીં બેઠા
અરે વાંધો નહીં. હા હા, એમ તો વાંધો
પોલીસ સ્ટેશનમાં જવાનું થાય તો અમે બેસીએ
છીએ અમે.
નહીં.
જમીનમાં એ રહું બરાબર.
બસ.
હા હા, વાંધો નહીં.
પણ તું આજે
ના મેલું, આ આટલું
હા,
ના મેલ તા નહીં બરાબર.
બધું તો ના ચાલે યાર. હું
બોલાય બોલાય પેલા બે બોલાય
બોલાય.
અરે બોલાવ.
બોલાય અમે બે હોય છીએ. અમાય લે કે ઓમાય બોલાય આટલા લાઈન બોલાય આ હે ગણાય.
તીતો શું નામ હતું તીતા?
ઓમે લે, હમણાં હે લે.
અલે આ આપણો બેન કોઈ બોલાવતું એવું લાગે તો કન કોઈ કાટલો બા કે નો કાર કરે.
કોકા તો કરે લે, કોણ ઓકારા કરે લે?
એ તીતા, અમાવ લે બે.
કોક તો સ.
હા, શ્વેત કોક તો છે મોતે બોલાવે. લેહેડ જોજીએ શું કે લેહેડ.
કેમ ઘણા દાડે પાસ મોતી બોલાવે લે આપણ?
એ તો વાત હ, લેહેડ આમ જીએ પછી ખબર.
ગલગોટા જોવા આયા છે.
હમણાં જ નહીં લે, શાનનું બોલાવું?
હું હવે
હું હલે ભાઈ તારે કોમ કરીએ દેખાતું નહીં તને?
પણ હું શાનનું બોલાવું ખબર ન પડતી.
અમે તાર જેવા નવરા થોડા હી. અલે પણ કોકનું
અલે નવડાની વાત નહીં, તમે શું કર,
તું તો આખો દાન ઊંઘી જાય સાપડા બંકર હેડ.
તમે શું કરીને બેઠા ખબર તો?
હું કરી
હું કરી હોમાં બતાવું બે.
બતાવો શું કર્યું?
આ શું કર્યું રે?
શું કર્યું?
આ શું કર્યું? આ હેડો હેડ નાખ્યો અને છાપ. આ હેડો છે સીધમ નતો તારા. આ શું કર્યું હું?
અલે હો પારા બાપ દાદા નું ખબર છે ને? બાપ દાદા
ના એ રીતના કીધા એ લોકોએ.
અરે ભાઈ, આ બાપ દાદા વખત નું હેડો એમની મત છે. આ બે તો લડકોણા હી લડાવ હી.
આ બે કોઈ દિવસ ખોટું ના બોલે.
અમે કશું કીધું જ નથી ઓન.
ખોટું દાદાગીરી નહીં.
અમે તો આઈનું ભાડે આ બહુ કહેતો કે મારો હેડો હેડ નાખ્યો.
ના હેડ નાખી, કેટલો હેડ નાખી, આવું ના ચાલે હો.
અલે પણ તું તો રોજ જ્યાં તું તો સાપરામાં ઊંઘી હોય તને ખબર?
અરે હું તન બે અણુ ભાઈ સમજીને, માર ભાઈ સમજીને બોલતો નહીં એટલે તઈ દાદાગીરી કઈ. આ હેડો હેનો હેડ નાખ્યો હે.
જો મોતે અમે લડવા ના હેડો.
અલે લડવા પણ તઈ હેરી હું
અલે પણ આ બાપ દાદા વખત નું કેસ જ કામ.
ભાઈ મોત્યા, મારું કે વાત હોભર, આજનું નથી, આ બાપ દાદા વખત નું હમણાં જ છે. અને આ બે તો આ બે નું કોમ ધંધો છે એક જ કલર આવવાના ભાઈઓ.
દેખાય હેડો આટલા તો આજો આવું આ મળવાનો જવાબ આલો, મારવાનો જવાબ દો તઈ હેરી છે.
સાચી વાત.
પણ આ બે તો કી.
અલે પણ દેખાય તો હેરેલું આપડે હેડો.
અલ્યા પણ મોત્યા, મેં તને શેના શાંતિથી વાત કરીએ, શાંતિ રાખ. આ આજનું નહીં, આ બાપ દાદા વખત નું હ.
તું તો
તને ખબર તો છે. અને આ બે તો નારદ હી, આ બે નું કોમ જ લડાવવાનું હોય.
ખોટું ના બોલે યાર.
તું તો સાપરામાં હુઈ રહ્યો, તને શોથી ખબર કે?
ના ના, મને ખબર હતી. આજ હું બે દિવસ થી કે પણ તઈ આજ જ દેખોણ્યા હોય એટલે દેખાતા નતા તઈ 2-3 દિવસ થી.
હું દેખાતા હતા?
ભલે નતા દેખાતા, પણ હું આ તો આજે તો તઈ ગલગોટમ કોક કરતા એક ભાઈ એટલે બોલાયા.
તું સોનમોન સાપરામાં ઊંઘી રહ્યો હી અને અમે હે ને બે રોજ જે તો કના ગલગોટા રોજ જે જોવા જઈએ અને અમે ભાવ તાલુ જોઈએ કે ચોકન આલવા એમ.
એ ભાઈ તું ખોટી દાદાગીરી ના કર.
જો ભાઈ ઓને ન્યાય તો
સાચી વાત છે.
માર બે નામ ના લે તું.
તાન.
નકર તને કીએ
પણ
આ મેં તો આઈને હેઠ ઊભા છીએ, અમાર બે નામ શોથી આવી ગયું તમારા વચ્ચે?
પણ આવું કે તમે બે કીધું.
એ જો આ બે નોમ ના લે, આ નકા કોઈ હવે બોલો ફોન નાખી.
તારા જેટલા હોય ને એટલા બોલેલા હગાવાલા.
અરે યાર, અરે હું એકલો જ કાપ્યો હેડ.
આ અમે બે હે?
હા હા.
અરે ભાઈ, પણ
અલે ખંચી લેવાનું.
એટલે હું કેવું થાય તાતી હું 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 કરી લેવ તમે?
સમજાઈ દે, ચિંતા.
એમની
આ તમારા કાકા વાળો એકલો છે એટલે તમે બે બી રહી જાઓ એમ કયો.
હા, એ.
હા, અમે બે નહીં.
આ કોણ જોઈએ હમણાં બોડામાં પડે ને, બોડો ફાટી જાય.
ગણી, એ ગણી.
ફાડ્યો ફાડ્યો, તમે બોડો ફાડ્યો.
ફાટી જાય.
ફાડી રહ્યા.
એ આ તો એને આપણું બી
આ હું બીવડાય?
અલે અલે આ ભટ્ટે હમણાં ઓય રહી ખરા.
અલે આ તો માર જેવા તો કેટલા આયા ને કેટલા જ્યાં.
એટલે
કોઈ કેવું નહીં, નકર હમણાં
હમણાં બોડો ફાટી જાય, ખબર નહીં. આ કોવાર જોઈએ.
અલે આ તો ગણાય આયા ગણી આ તો હું
અલે પાછો ફે ફે કરે લે, આ તો હેડો હેડ નાખ્યો ને લે.
નાખેલો, વાની વાત નહીં આ.
તાને. ઓય હું તારા મતલા કે હા, આ સોળાનો હેડો હેડ નાખ્યો ને તું એ.
ગણી હું સમજા દે એટલે સમજા દે લે.
તને આવું ના ચાલે, આ હેડો ચેવો હેડ નાખ્યો?
પણ એને ખબર ના પડે, આ લોકો તો લડાવે.
અલે લે, વાત નહીં રે, હેડો જ
અલે આ નહીં દેખાતું લે તને.
અરે પણ તને કેવું છું કે ભાઈ, આ બાપ દાદા વખત એમની છે.
અલે આ થોપલો નહીં દેખાતો, થોપલો જો. જો હમ હમ જો હમ હમ જો કેવું દેખાય.
પિંટા હેડો આટલો જ હતો.
આટલા જ હોય. આ તો થોભલો રહ્યો. થોભલો હેઠા પર આવે કે હેતરમાં આવે?
આટલા જ તો બરાબર હે.
એ તો ભાઈ થોભલો નાખવા વાળાને ખબર.
તાને.
એ તો થોભલા નાખવા વાળા મોય હેતરમાં નાખે તો અમે શું કરીએ?
આજો મોત્યા, આજો આજો આજો, કેટલા આવી ગયા તારામાં જો.
આ જો.
તાને.
બધું અમાર બસ્તી સીધમ જે કમ્પ્લીટ જ છે.
ખબર એ બરાબર.
એટલે
મોત્યા, આ ગોડ નાખ.
ખબર.
આ ગોડ નાખ તું.
આ લોકો નહીં ખબર એ.
લાય. એ તું રાજ મોત્યાને ગોડવા દે.
લે પાવડા. ગોડ.
ગોડ. ગોડ.
હું કરું કે આ લોકો હેલે.
લાવજે.
ભલે આ પાવડો તૂટી લે. હરખો કર, હરખો કર, હરખો કર.
ગોળી ગાલ, ગોળી ગાલ.
હા, ગોડ.
ભલે આ
ગોડ તું તારા આટલા સુધી બધું છે.
મામલો મેદાન પણ આવી ગયો.
આઈ ગયો, આઈ ગયો.
આમ નિશાન.
આમ નિશાન થાય, આમ નિશાન થાય.
એ એ એ
એ ભાઈ, શાંતિ રાખો.
શાંતિ રાખો.
અને ભાઈ, તારા લડ હોય ને તો આઈ તા એ ડાકોર ના લીધે, આ એ ડાકોર ના લીધે. અરે તું માર ભાઈ નડી ગયો. ઓમદા લે, ઓમદા ઉભરા. તું પેલા આ બે નારદ ઓમ સાઈડમાં કાઢ દીધા.
ના ના, એ ધક્કો કોણ મારે?
બસ બસ બસ. એ એક કામ કરે. લે
સરપંચ ભાઈ ની દવા પેલા ઉભરા. આ પેલા આ બે સાઈડમાં કાઢ.
ના, એ કો આઈ લાવજે.
સરપંચ પાસે
કો આઈ લાવ, પાવડો લાવજે.
મોત્યા, લડાઈ આપડે બે વણી આપડે તો આ બે સાઈડમાં કાઢ પેલા.
સરપંચ ને આય કર, હેડો.
આ બે પેલા સાઈડમાં કાઢ. એ તું સમજે.
અલે એ એ હોબળો હોબળો, એ હોબળો, અલે હોબળો. સરપંચ પાસે હેડો. હેડો, સરપંચ બોલાવો.
એ હારે.
સરપંચ બોલાય, હેડો હેડો હેડો. આગળ થા, આગળ થા, આગળ થા.
આપણી કોદાળી લે.
લઈ આમાં કો આઈ.
ની મેરા આમ ગન્ને.
હા, મુની મેરા.
પાવડો લઈ લે આપણો.
લે હેડો.
હેડો હેડો.
હા, હું લે હેડો, આગળ વધજો, લે હેડો.
હેડો હેડો, લે હેડો.
તો ગન્ને આઈ દાદાગીરી કર તાવા કરતો ગયો.
આ વખત તો જો. અને પેલા તો આ બે લડાવા મારવા મારા પેલા.
એ કુલડા.
આ મારો સાબરકોઠો આ.